જય શ્રી કૃષ્ણ બધા ડાયરાની. તો કઈ છે બધો ડાયરો મજામાં ને? તો હે ને આજ હું ગોરલને પાણી કરવા આવીને આકડી જો લ્યો, એ લખણને લાઈટ કે ભૂકો ઉડાડ્યો કે આખો ભૂકો ઉડાડે નાખ્યો. ભાવ તો ને તે ખબર છે કે આ અટાણે હોનાના ભાવના જે કાયમ ભૂકાના ભાવ વધે. મારા લખણ લાઈટ કે ખબર નથી કે ભૂકો કેટલો મોંઘો હોય. જો આ ઉડાડ્યો હતી, અડધો ખાધો ને અડધો ઉડાડે નાખ્યો. કાંઈ ઉડાડ્યો, ખાઈ જવાનો હે ગોરલી. અડધો ઉડાડે નાખ્યો. આ પાણી પીવામાં મંડાઈ રહી. પીધા રાખજો હો. ટીનલી બાઈ, ટીનલી બાઈ આપણે પાણી પીએ ને ગોરલ નિરાયતી ખાય. અડધું હેઠું ઉડાડે ને અડધું ખાય. તો મિત્રો, આ છે આપણા ઘઉં, જેમાં પાંચ છ પાણી વારી દીધા અને સાતમું પાણી હાલે. ને આ છે આપણી ભીહું, નીણ કરે ને પાણી કરી લીધું ને આજે પીએ. જમકુબાઈ પીએ ને રાધા એને ગાંડી પીએ લીધું. ઘઉંમાં જો મોટર હાલે, પાણી વારવાનું હાલે ને ખાતર પીવરાવવાનું હાલે. એમાં બે ફેરે યુરિયા પીવરાવી દીધું ને ત્રીજી વાર બીજું કંઈક ખાતર લેવા એ પીવરાવે. એવામાં પારવે પારવે કાંક કાંક ડુંડી દેખાય. એ લગભગ સાત આઠ દીમાં બધાય ઘઉંમાં ડુંડી દેખાવા માંડી. આવી પારવી પારવી દેખાય, નીકળવા માંડ્યા. એ પાંચ સાત દીમાં લાગત ડુંડિયું દેખાવા માંડી. આપણી ગાંડી બેન ભૂકો ખાવા માંડી, પાછી પાણી પીને પાછી ખાવા વર્ગી ગઈ. આ ઘેટી પાણી પીએ લીધું તોય જ પાણી પીવું. કઈ પીવું કઈ તમે એ ઘેટી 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 આની જો. શું તમે વિડીયોમાં આવતા શરમાવશો? નહીં શરમાવાનું. ચાલો આમ જોવો. એ ગોરલબેન.